YouTube channel monetize થયા પછી શું એ ચેનલ આપણી ફરીથી ડીમોનોટાઈઝ થઈ શકે છે? અને થઈ શકે છે તો કયા કારણોસર? તો સ્પેશિયલ વિડીયો મિત્રો આપણે એના ઉપર મિત્રો બનાવી છે. અને ઘણા લોકોના મનની અંદર એવું છે કે એક વખત આપણી યુટ્યુબ ચેનલ મોનોટાઈઝ થઈ જાય છે તો પછી આપણી ચેનલની અંદર કોઈ પણ પ્રોબ્લેમ આવતો નથી. તો એ તમારા મનની અંદર છે એવું તો મિત્રો એવું મગજમાં રાખવાનું પણ નથી. મિત્રો, યુટ્યુબની પણ પોલિસી છે અને યુટ્યુબના જે રૂલ્સ છે ને આને ફોલો કરજો મિત્રો, કારણ કે યુટ્યુબ તરફથી દર વર્ષે તમને મેલ, જે ચેનલ મોનોટાઈઝ છે ને એમને દરેકને મેલ મોકલવામાં આવે છે કે તમે અમારી કમ્યુનિટીને જે પાલન કરો છો એવી રીતે પાલન કરતા રહેજો. હવે કઈ રીતે? હવે ઘણા લોકો મિત્રો એવું વિચારે છે કે એક વખત આપણા 4000 વોચ ટાઈમ સબસ્ક્રાઈબ બધું બની ગયું છે, આપણે ચેનલને મોનોટાઇઝેશન કરી લીધી છે, પછી ભલે કે ગમે તેની વિડીયો આપણે અપલોડ કરીએ તો પણ આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ ન આવે. તો મિત્રો, આ સ્પેશિયલ વિડીયોના ઉપર બનાવી છે કે આવી ભૂલ તમે કરતા હોય તો ના કરતા. કઈ રીતે થાય છે એ તમને કહી દઉં. અને એના માટે ફરીથી મિત્રો એ પ્રોબ્લેમ તમારે થઈ જશે તો એ ચેનલને તમે ફરીથી મોનોટાઈઝ કરી શકવાના કે નથી કરી શકવાનાની બધી માહિતી તમને આ વિડીયોની અંદર મિત્રો આપવાનો છું. વિડીયોની અંદર ખાસ બને રહેજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, યુટ્યુબની અંદર મિત્રો એમના જે રૂલ્સ છે, ક્રાઇટેરિયા છે, 500 સબસ્ક્રાઈબ અથવા 1000 સબસ્ક્રાઈબ અને 4000 વોચ ટાઈમ, ત્યાર પછી મિત્રો તમારી ચેનલ મોનોટાઈઝ થાય છે. એ પણ તમારા વિડીયો ચેક કરીને. અને મિત્રો તમારા વિડીયો ચેક કરીને થાય છે એનો મતલબ તમે સમજો પહેલાં, કારણ કે યુટ્યુબ તમારા વિડીયો ચેક કરીને જ પછી તમારી યુટ્યુબ ચેનલને મોનોટાઇઝેશન કરે છે. મતલબ તમારી ચેનલની અંદર જે પણ વિડીયો છે તમારા ખુદના કન્ટેન્ટ છે, જેની અંદર તમારી ખુદની રચના છે, તમારા પોતાના થંબનેલ છે, બધું ટાઇટલ બધું તમારું પોતાનું છે, એ બધું ચેક થયા પછી તમારી ચેનલ મિત્રો મોનોટાઇઝેશન થાય છે. મિત્રો, હવે ઘણા લોકો એવું વિચાર છે કે એક વખત આપણી ચેનલ મોનોટાઈઝ થઈ જાય પછી ફરીથી ડીમોનોટાઈઝ ના થઈ શકાય. તો એવું મિત્રો મનની અંદર ક્યારે પણ લાવવાનું નથી. હવે તમને એક જ વાત કરી દઉં કે તમારી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે, તમારા પોતાના વિડીયોથી તમે મોનોટાઈઝ કરી છે, તમને ખ્યાલ જ છે કે આપણે આપણા વિડીયોના ખુદના વોચ ટાઈમ બનાવે ત્યારે આપણી ચેનલ મોનોટાઈઝ થઈ જાય. એની અંદર માત્ર તમે એક જ વિડીયો શોર્ટ કે લોંગ બીજી વ્યક્તિનો નાખો છો તો સીધી તમને છે ને સ્ટ્રાઇક મળશે. એ તો ખ્યાલ જ છે, કારણ કે ચેનલ મોનોટાઇઝેશન થયા પછી ઓટોમેટિક મિત્રો જે પણ વ્યક્તિની આપણે વિડીયો લઈએ છીએ તો આપણને કોપીરાઇટ સ્ટ્રાઇક મળી જશે. સામેવાળી વ્યક્તિ તમને કોપીરાઇટ સ્ટ્રાઇક આપી શકે, પણ એની અંદર પણ તમને બચવાના ચાન્સ મળી જાય છે, કારણ કે તમે એમાં બચી શકો છો, કોઈ ટેન્શન હોતું નથી. કદાચ બીજી બીજી આવે તો પણ કોઈ ટેન્શન હોતું નથી. અને 3 મહિના મતલબ 90 દિવસની અંદર જો તમને 3 સ્ટ્રાઇક મળે છે તો આપણી ચેનલની અંદર મિત્રો પ્રોબ્લેમ થાય છે. હવે કોપીરાઇટ સ્ટ્રાઇક આવી છે એ તો તમને ખ્યાલ જ છે, એનું રીઝન પણ તમને મળે કે એના માટે આપણે શું કરવું, કે તમે જે તેના વ્યક્તિનું તમે કોઈ ગીત લીધું છે તો તમે એને સંપર્ક કરીને એના સાથે મળીને જે પણ ચર્ચા કરો, જો એ વ્યક્તિ માની જાય તો તમે એને કોપીરાઇટ સ્ટ્રાઇકને રિમૂવ પણ કરી શકો છો. પણ મિત્રો ડીમોનોટાઈઝ મેઇન પોઈન્ટ એ છે. હવે ડીમોનોટાઈઝ ક્યારે થાય છે એ તમને કહું. કોઈ પણ વ્યક્તિએ, સામાન્ય કલાકાર છે જેમને યુટ્યુબ ચેનલની અંદર શરૂઆતની અંદર પહેલું જ ગીત નાખ્યું છે દાખલા તરીકે, હવે મારી ખુદની જ વાત કરું કે મેં કોઈ પણ એક ગીત બનાવ્યું છે અને એક નવી જ ચેનલની અંદર મેં અપલોડ કર્યું છે. હવે એ ચેનલ તો મારી મોનોટાઈઝ છે જ નહીં. હવે એ ગીત તમે તમારી ચેનલની અંદર અપલોડ કરો છો તો હું તમને કોપીરાઇટ પણ આપી શકવાનો નથી, કારણ કે મોનોટાઇઝેશન પછી જ કોપીરાઇટનું મંચ તમને મળે છે. હવે તમે વિચારી લો, કારણ કે કોપીરાઇટ તો હું તમને આપી શકવાનો છું નહીં. તમારા મનની અંદર તમે અપલોડ કરો એટલે તમે લોકો એવું વિચારો કે મને કોપીરાઇટ મળ્યું નથી, એ પણ તમારા મનની અંદર આવું હોય. પણ તમે એ વિચાર્યું છે કે નવી ચેનલ છે, નવો કલાકાર છે, જેમને કોપીરાઇટ મંચ મળ્યું જ નથી, તો એ તમને કોપીરાઇટ સ્ટ્રાઇક કઈ રીતે આપી શકે કે કોપીરાઇટ ક્લેમ કઈ રીતે આપી શકે? તો એના માટે યુટ્યુબની અલગ પોલિસી છે કે એક વખત મારી ચેનલની અંદર ગીત અપલોડ થઈ ગયું છે, એ જ ગીત તમે ડાઉનલોડ કરીને તમારી ચેનલની અંદર તમે અપલોડ કરો છો, ભલે તમને કોપીરાઇટ નથી મળ્યું તો પણ મિત્રો છે ને, જ્યારે ચેનલને તમે મોનોટાઇઝેશનમાં અપ્લાય કરો છો તો એ ચેનલમાં તમને રીયુઝ કન્ટેન્ટ મળશે. હવે એવી જ રીતે તમારી ચેનલ મોનોટાઈઝ છે કમ્પ્લીટલી, મેં વાત કરી કે આપણે ચેનલ મોનોટાઈઝ પછી ડીમોનોટાઈઝ થઈ શકે કે નહીં એ તમને કહું. હવે તમારી ચેનલ મોનોટાઇઝેશન થઈ ગઈ છે, હવે એવી જ ચેનલનું કોઈ પણ વિડીયો કે ગીત તમે એવી ચેનલનું કે જે શરૂઆતની ચેનલ છે, જેમને 1, 2, 4, 5 ગીત નાખ્યા કે 10, મતલબ એમની ચેનલ મોનોટાઈઝ થઈ જ નથી, એવી ચેનલમાંથી તમે ગીત કોઈ વિડીયો કે સોંગ તમે લીધું છે તો તમે અપલોડ કરો છો એટલે તમારા મનની અંદર એક જ છે કે આપણને કોપીરાઇટ મળ્યું નથી, પણ યુટ્યુબની અંદર જેની પહેલી ચેનલમાં અપલોડ થઈ ગયું છે એ જ ચેનલનો માલિક કહેવામાં આવે છે. હવે તમારી ચેનલમાં કદાચ એ ગીત ચાલી જાય છે અને ફૂલ વ્યૂઝ તમને મળી જાય છે તો તમારી ચેનલ જે મોનોટાઈઝ છે ને એ ફરીથી ડીમોનોટાઈઝ થઈ શકે છે. હવે એના માટે બચવા માટે મિત્રો ખાસ તમને ડીમોનોટાઈઝ તમારી ચેનલ એટલે કે રિયુઝ કન્ટેન્ટ તમને આપી દીધું, હવે તમને ખ્યાલ ના હોય કે આપણે એક જ વિડીયો માટે થઈને આપણી ચેનલને રિયુઝ કન્ટેન્ટ મળી શકે, પણ મિત્રો ચોક્કસથી તમે એક જ ગીત ચડાવો ને તો પણ તમને રિયુઝ કન્ટેન્ટ મળી શકે છે. હવે એનેથી બચવા માટે 90 દિવસ સુધી મિત્રો એ વિડીયોને આપણે ડિલીટ કરવાના છે અને જે ફરીથી મિત્રો આપણા વોચ ટાઈમ છે ને, આપણી વિડીયો તો આપણે ડિલીટ કરવાની છે જ નહીં, પણ જો કદાચ વોચ ટાઈમ ઘટે તો આપણે એનો પૂરો કરવાનો રહેશે અને ફરીથી તમે એમને 90 દિવસ પછી અપ્લાય કરી શકો છો. માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે ને એવી દરેક માહિતીના વિડીયો તમને આપણી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને.